આજરોજ શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે જે જનસંઘથી લઈને નાની ઉંમરથી જનસંઘમાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટી સુધી જે કાર્ય કર્યું એવા સ્વર્ગીય ગનીભાઈ કુરેશી સાહેબની આજે 10મી પૂર્ણતિથિ નિમિત્તે આજે વડોદરા શહેર યાકુતપુરા સર ગનીભાઈ કુરેશી માર્ગ પર આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ઓર્થોપેડિક સર્જન, ફિઝિશિયન, આંખ અને ગાયનેકનો ખૂબ મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકોએ લાભ લીધો છે. સાથે સાથે આજે ડૉક્ટરની આખી ટીમ અહીં ઉપસ્થિત રહી અને મેડિસિન જે દવાઓ, એ દવાઓ પર એમને ફ્રી આપવામાં આવ્યું છે. આ કેમ્પમાં મારા સાથે સહયોગી એવા પુષ્પમ હોસ્પિટલના દ્વારા આયોજિત ડૉક્ટર અશરફ અને ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પૂર્વ ચેરમેન પ્રિન્સિપાલ મોહમ્મદ અલી કાદરી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, મુસ્લિમ સમાજના મુખ્ય અગ્રણીઓ આજે આ કેમ્પમાં હાજરી આપી અને સર્વધર્મના લોકોએ આજે આ કેમ્પમાં ખૂબ બહુ મોટી સંખ્યામાં આજે લાભ લીધો.
કેટલા વર્ષથી કામ કરો?
આ 10 વર્ષથી આ કેમ્પનું અમે આયોજન કરીએ છીએ.
તમારું નામ?
ઝહીર ગનીભાઈ કુરેશી, ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા. Thank
ભાગ લીધો છે? આજે જે કેમ્પ રાખ્યો છે એમાં શું ભાગ લીધો સાહેબ તમે?
આજે ગનીભાઈ કુરેશી જે બહુ મોટા નેતા હતા, જનસંઘથી બીજેપી સુધી એમણે બહુ પાર્ટીના બહુ જ કામ કર્યા અને બહુ સેવા આપી. એમનું આજે 10મી પુણ્યતિથિમાં ઝહીરભાઈ કુરેશી દ્વારા અહીંયા એક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. એમાં અમે પુષ્પમ હોસ્પિટલ તરફથી ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિક અને આઈ ચેકઅપ માટેની એક વેન અહીંયા એરેન્જ કરવામાં આવી. લગભગ લગભગ સવારથી 500થી વધારે પેશન્ટે અહીંયા ભાગ લીધું છે ને મેડિસિન ફ્રી ફ્રી વિતરણ બી ઝહીરભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અહીંયા. તો એ ફ્રી મેડિસિનનો બી ઘણા પેશન્ટે લાભ લીધો છે.
આપણું નામ?
ડૉક્ટર અશરફ સૈયદ, પુષ્પમ હોસ્પિટલ.
રવિભાઈ, થોડો વિડીયો લઈ લો.
વિડીયો લઈ લો. જમ્યા પછી ગઈકાલ લખી ટીક કરી, એ તમારે ખાલી વાંચી લેવું પડશે. અહીંયા નથી અમને આપણી પાસે ટીક કરું ને વાંચી.